આજે પણ આપણે ત્યાં પ્રભાતિયામાં કાકભૂષણની ગવાય છે. પ્રભાતિયા એટલે સૂર્યોદય પહેલા જે ગવાય એને પ્રભાતિયા ગવાય કહેવાય. શું કહેવાય? સૂર્ય જ ઉગે એ પહેલા કેટલા જાગે છે? જરા હાથ ઉપર કરો છો પ્રમાણિકતાપૂર્વક. સૂર્યોદય પહેલા, વાહ, એને પ્રભાતિયા સાંભળી શકાય, એને પ્રભાતિયા ગાઈ શકાય. પછી સવારે 10:30 જાગે એને પ્રભાતિયા ગાય તો એ પ્રભાતિયા ન કહેવાય, એ બપોરિયા કહેવાય. સવાર થતી અને ઘરનો વડીલ હાથમાં એક તારો લઈ છાણાનો ભઠ્ઠો કરી. હવે એ દિવસો તો દિવસો હતા. પણિહારીઓ પાણી ભરીને આવતી હોય. પહેલા જ્યારે કોઈ સગવડ નહોતી આપણે ત્યાં, રેડિયો નહીં, ટીવી નહીં, કાંઈ નહોતું, ત્યારે પ્રભાતિયા ગાઈને ઠાકોરજીને યાદ કરાતા. આપણા દેશમાં પ્રભાત ફેરી નીકળતી હતી, દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ. આ બધું ક્યાં જતી રહ્યું? હવે તો શહેરો, ગામડામાં તો હજી કંઈ કે સારું છે, બાકી શહેરોમાં તો કાંઈ રહ્યું નથી સાહેબ. એ ઓટલો ને પેટલી થઈ ગયું બધું. કેવું ખબર પડે આમાં કાંઈ? અમારે કાઠિયાવાડનો શબ્દ છે. પહેલા એક કૃષ્ણની બંસરી, એક કૃષ્ણની મોરલી વાગતી તો ગોપીઓ દોટ મૂકતી હતી. આજે પણ કૃષ્ણની એ મોરલીના ગીતો ગાઈ ગાઈને ઠાકોરજીને યાદ કરાય છે.